કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહે ભારત ટેક્સ 2025ના પ્રમોશનલ ઇવેન્ટમાં હાજરી આપી. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહે આગામી ભારત ટેક્સ 2025 ગ્લોબલ ટેક્સટાઇલ એક્સપો માટેના પ્રમોશનલ ઇવેન્ટમાં હાજરી આપી, જે 14થી 17 ફેબ્રુઆરી 2025 દરમિયાન ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે યોજાવાની છે. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ભારતના કાપડ ઉદ્યોગને વૈશ્વિક મંચ પર પ્રદર્શિત કરવાનો છે, જે આંતરરાષ્ટ્રીય ખરીદદારો અને રોકાણકારોને આકર્ષશે. સુરતના ઇવેન્ટ દરમિયાન મંત્રી સિંહે ભારતની અર્થવ્યવસ્થામાં કાપડ ક્ષેત્રના મહત્વ અને તેની વૃદ્ધિ માટેની સંભાવનાઓ પર ભાર મૂક્યો. તેમણે ઉદ્યોગને ટેકો આપવા માટે સરકારની પહેલ, જેમાં પ્રધાનમંત્રી મેગા ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ રિજન અને એપેરલ પાર્ક યોજના સામેલ છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવા અને નોકરીઓ સર્જવા માટેનું છે. સિંહે ટકાઉ અને લીલા કાપડ ઉત્પાદનોના મહત્વ વિશે પણ વાત કરી, જે ભારત ટેક્સ 2025માં મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરશે. ભારત ટેક્સ 2025 ભારતીય કાપડ ઉદ્યોગ માટે એક મુખ્ય મંચ બનવાની અપેક્ષા છે, જેમાં દેશભરના પ્રદર્શકો અને આંતરરાષ્ટ્રીય ભાગીદારો સામેલ હશે. એક્સપોમાં ટેકનિકલ ટેક્સટાઇલ્સ, હેન્ડલૂમ્સ, હેન્ડીક્રાફ્ટ્સ અને એપેરલ જેવા વિવિધ વિભાગો સામેલ હશે. તેનો ઉદ્દેશ ભારતને કાપડ ક્ષેત્રમાં અગ્રણી સોર્સિંગ અને રોકાણ ગંતવ્ય તરીકે પ્રોત્સાહિત કરવાનો છે. મંત્રી સિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત ટેક્સ 2025 ભારતને 2030 સુધીમાં કાપડ ઉદ્યોગને યુએસડી 350 બિલિયન સુધી વધારવાના લક્ષ્યને હાંસલ કરવામાં મદદ કરશે, જે પ્રક્રિયામાં લાખો નોકરીઓનું સર્જન કરશે. તેમણે ઉદ્યોગમાં નવીનતા અને ડિઝાઇનના મહત્વનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં National Institute of Fashion Technology મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સુરતના પ્રમોશનલ ઇવેન્ટમાં ઉદ્યોગના નેતાઓ, ઉદ્યોગ સાહસિકો અને સરકારી અધિકારીઓએ હાજરી આપી હતી, જેઓએ ભારતના કાપડ ક્ષેત્રના ભવિષ્ય અને તેના વૈશ્વિક સંભાવનાઓ વિશે આશાવાદ વ્યક્ત કર્યો.